મૂળ porbandar ના કુચડી ગામની તથા હાલ ઇઝરાયલ રહેતી લીલુ ઓડેદરા નામની એક મહિલાએ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરીને તેના પિતા, પતિ અને પુત્રને સિત્તેર લાખ રૂપિયાની લેતી દેતીના પ્રશ્ને હિરલબા જાડેજા અને તેના માણસોએ સૂરજ પેલેસ બંગલે ગોંધી રાખ્યાની ફરિયાદ કર્યા બાદ porbandar જિલ્લા પોલીસ વડાએ આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક કાર્યવાહી કરી હતી, જેમાં હિરલબા અને તેના સાગરીતો સામે ગુનો નોંધાયો હતો, જે પૈકી હિરલબાને બે દિવસના અને તેના સાગરીત હિતેશ ઓડેદરાને ચાર દિવસના રિમાન્ડ ઉપર લેવામાં આવ્યા છે. પૂછપરછ શરૂ થતા હિરલબાની તબિયત લથડી હતી અને તેમને સારવાર માટે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ખાસ અપીલ કરીને જણાવ્યું છે કે કોઈપણ વ્યક્તિઓને ધાક ધમકી અપાઈ હોય અથવા મિલકત પડાવાઈ હોય તો ગમે ત્યારે નિડરતાથી પોલીસનો સંપર્ક સાધે તે જરૂરી છે. પોલીસ તેમને મદદ કરશે તેવી જાણ કરવામાં આવી છે. porbandar ના નજીકના કુછડી ગામે રહેતી અને હાલ ઇઝરાયલ રહેતી લીલુ ઓડેદરાએ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરીને રડતા રડતા એવું જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી માંડીને porbandar ના એસપી તેમને મદદ કરે તેવી માંગણી છે. હિરલબા જાડેજા અને તેના માણસોએ લીલુબેનના પતિ અને સત્તર વર્ષના પુત્રને સૂરજ પેલેસ બંગલા ખાતે ગોંધી રાખ્યા છે અને લીલુબેને લીધેલા રૂપિયા પાછા આપવા તેમને દબાણ કરી રહ્યા છે. બંગલે ગોંધી રાખવામાં આવેલા દીકરાનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. મદદ માંગવા છતાં કોઈ તેઓને મદદ કરવા આગળ આવતું નથી. આ પ્રકારના ગંભીર આક્ષેપો થયા ત્યારે હિરલબા જાડેજાએ એવું જણાવ્યું હતું કે તેમણે કોઈને ગોંધી રાખ્યા નથી, પરંતુ ઉલટાના લીલુબેનના પતિ અને પુત્રને બીજા લોકો પૈસા માટે હેરાન કરતા હોવાથી એ બંને ખુદ જાતે જ હિરલબાની મદદ માંગવા માટે આવ્યા હતા અને હિરલબાએ તેઓને મદદ કરી હતી. રૂપિયાની લેતી દેતીના પ્રશ્ને ગોંધી રાખ્યા હોવાના આક્ષેપો તેમણે ફગાવી દીધા હતા.